થરાદની ખોડા ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન સ્વિફ્ટ કારમાંથી 43 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપાયું. પોલીસે ડ્રગ્સ સાથે બે ઇસમોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. 4.30 લાખની કિંમતનું 43 ગ્રામ ડ્રગ્સ પોલીસે ઝડપ્યું. ડીવાયએસપીની લાલ આંખ, આગામી સમયમાં બ્લેક ફિલ્મનું ઝુંબેશ ચાલુ કરવાનું છે એવું જણાવ્યું છે. સંવાદદાતા વિક્રમ ચૌધરી, દિવ મિરર News, થરાદ.
43 ગ્રામ પકડાયેલું છે, એના વિશે જણાવશો?
હા, જે ડ્રગ્સ પકડાણ્યું છે 43 ગ્રામ ડ્રગ્સ છે. હકીકત એવી છે કે આપ જાણો છો કે અત્યારે loksabhaની ચૂંટણી નું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું છે. એના અનુસંધાને અત્યારે અમારી જેટલી ચેકપોસ્ટો છે, ચેકપોસ્ટ ઉપર પૂરતા પ્રમાણમાં પોલીસ સ્ટાફ ફાળવેલો છે અને ખૂબ જ મતલબ બારીકાઈથી દરેક વાહનોના ચેકિંગ થાય છે. તો આ ખોડા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન થરાદની પોલીસને આ ડ્રગ્સ મળેલું છે. એ ડ્રગ્સ 43 ગ્રામ છે, મેફેડ્રોન છે. એ મેફેડ્રોન ડ્રગ ખૂબ જ મતલબ નશાકારક ડ્રગ્સ છે અને ખૂબ ઊંચી કિંમતમાં બજારમાં વેચાતું હોય છે. અને આ ડ્રગ્સ ટોટલ 4,43,000નું ડ્રગ્સ છે, જેમાં બે આરોપીઓ છે, એ સલીમ અને એકનું નામ છે શેરખાન અને એકનું નામ છે અનવરબા. એ એને પકડી લીધેલા છે. બંને અમદાવાદના રહેવાસી છે. તેઓની પાસેથી તેઓના મોબાઈલ પણ કબજે કરવામાં આવેલ છે અને એક વાહન જે છે ગાડી સ્વિફ્ટ એ પણ કબજે કરવામાં આવેલ છે અને હાલમાં એ લોકો અમારી પોલીસ કસ્ટડીમાં છે અને વધારે પૂછપરછ કરીએ છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જાણવા મળ્યું છે કે સાંચોર બાજુથી આ ડ્રગ્સ આવતું હતું, એટલે દેસામાં પણ તપાસ કરવામાં આવશે અને ડ્રગ્સ અમદાવાદ જતું હતું, એટલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કે ભાઈ આ કેવી રીતે છે, આખું રેકેટનો પર્દાફાશ થાય એ માટે આરોપીઓના રિમાન્ડ પણ લેવામાં આવશે અને જે કોઈ હશે જવાબદાર તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.